કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે JEE NEET Special MCQ part 4 જોઈશું. પાર્ટ 3 આપણે આગળ જોયેલા છે. પાર્ટ 4ની અંદર આપણે જોઈએ તો 81નો ક્વેશ્ચન છે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાચું નથી એવું કીધેલું છે, મતલબ ખોટું વિધાન શોધવાનું છે. વલ્કેનાઇઝ પ્રક્રિયામાં જુદી શૃંખલા વચ્ચે સલ્ફર જોડાણ થાય તે ઘટના રબરને મજબૂત બનાવે છે, તો એ રાઈટ છે. કુદરતી રબર ટ્રાન્સ બંધારણ જે છે, બસ અહીંયા જ આપણને મિસ્ટેક છે, કારણ કે ત્યાં સીસ આવે, એટલે આન્સર આવશે બી, કારણ કે એ શું છે? સીસ 1,4 પોલીઆઇસોપ્રિન છે. સીસ 1,4 પોલીઆઇસોપ્રિન કયું બંધારણ છે એનું? સીસ 1,4 પોલીઆઇસોપ્રિન. ઓકે, માટે આન્સર આવશે બી. અહીં કેટલાક જાણીતા પોલિમરના સંયોજનના બંધારણ આપેલા છે. કયું બંધારણ સાચી રીતે દર્શાવેલ નથી? ટેફલોન તો રાઈટ છે, પોલીટેટ્રાફ્લોરોઇથિલિન. નિયોપ્રિન, ક્લોરોપ્રિન, ક્લોરોપ્રિનનું બંધારણ પણ તમે જુઓ તો એટલું લાંબુ લાંબુ તો નહીં જ આવે. અહીંયા CH2 જે છે વધારાનો છે, માટે આન્સર આવી શકશે બી. ટેરિલિન જે છે એ પોલિએસ્ટર ગ્રુપ છે, તો બરાબર છે, પોલિએસ્ટર ગ્રુપ. ઇથિલિન ગ્લાયકોલ છે, રાઈટ છે. હિરવા નાયલોન 6,6 જે છે ચેક કરી લો, 6 કાર્બન અહીંયા છે, 6 અહીંયા છે, બધા રાઈટ છે, માટે આન્સર આવશે બી. નિયોપ્રિન પોલિમરનું સાચું ઉદાહરણ છે. નિયોપ્રિન, ક્લોરોપ્રિન આ ઘણી વાર આવેલું છે, તમને હવે જોઈને જ આઈડિયા આવી જાય છે કે આન્સર તમારો આવશે એ. પોલિએસ્ટર પોલિમર કયો હશે નીચેનામાંથી? પોલિએસ્ટર કોણ હોય? ટેરિલિન ડેક્રોન. ટેરિલિન ડેક્રોન એ પોલિએસ્ટર વર્ગમાં આવશે. નાયલોન 6,6 એ પોલિએમાઇડ ગણાશે. બેકલાઇટ મેલેમાઇન મિશ્રબંધિત પ્રકારના છે, થર્મોસેટિંગ પ્લાસ્ટિક છે. કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન, કૃત્રિમ રેશમ સેલ્યુલોઝમાંથી બને છે, એ સાચું છે. નાયલોન 6,6 એ ઇલાસ્ટોમર નહીં, એ રોંગ છે. નાયલોન 6,6 એ રેશા છે, ઇલાસ્ટોમર નથી, મતલબ આન્સર આવશે બી. કુદરતી રબરમાં આઇસોપ્રિન એ રાઈટ છે. સ્ટાર્ચ સેલ્યુલોઝ ગ્લુકોઝના છે, એ બી રાઈટ છે, માટે આન્સર શું આવશે આપણો? બી. ક્લિયર? કયા પદાર્થ સંઘનન પોલિમર નથી? સંઘનન નથી એવું કીધું છે. મેલેમાઇનમાં સંઘનન થશે, ગ્લિપ્ટાલ સંઘનન છે, ડેક્રોન સંઘનન છે, નિયોપ્રિન નહીં, કારણ કે એમાં ક્લોરોપ્રિન જે છે એક જ યુનિટ જે છે એમાં સંઘનન નથી થતું. સંઘનન માટે શું હોવું જોઈએ? બે જુદા જુદા મોનોમર એકબીજા સાથે સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી જોડાય ત્યારે પાણી કે પછી આલ્કોહોલ કે HCl, ammonia આ બધી વસ્તુ દૂર થતી હોવી જોઈએ. તો અહીંયા તો કંઈ છે નહીં, તો નિયોપ્રિન આન્સર આવશે ડી.
નાયલોન છે, નાયલોન એ કયા વર્ગમાં આવશે? Polyamide. Clear? Thermosetting polymer. બે, બેકેલાઇટ, મેલામાઇન. બેકેલાઇટ એ શું છે? Phenol formaldehyde, phenol formaldehyde, phenol formaldehyde. તો પહેલા શું બનશે? પહેલું બનશે નોવાલેક નામનો રેખીય પોલિમરને, ત્યારબાદ બેકેલાઇટ બનશે. Means answer D. નીચેનામાંથી કયું સંયોજન બનાવવા કેપ્રોલેક્ટમનો ઉપયોગ થાય? કેપ્રોલેક્ટમ નાયલોન 6 સ્વયં સંઘનન પોલિમરાઇઝેશન. કેપ્રોલેક્ટમ લઈએ, એમાં પાણી ઉમેરીએ, અમીનો એસિડ મળે, ફરીવાર કેપ્રોલેક્ટમ લઈશું, ફાઇનલી શું બનશે? નાયલોન 6. નાયલોન 6 6નું બંધારણ કયું છે? નાયલોન 6 6માં મેં હમણાં તમને શીખવાડ્યું છે એ પ્રમાણે જોવાનું છે. એમાઇડ ગ્રુપ CONH group વચ્ચે હોવું જોઈએ, તેવું તમને ક્યાં દેખાય છે? NHCO group plus આ બાજુ 6 કાર્બન, આ બાજુ 6 કાર્બન, 4 ને 2 6, મીન્સ આ જે બંધારણ છે કોનું છે? નાયલોન 6 6. કુદરતી રબરમાં કયા વિન્યાસી હોય? કુદરતી રબરમાં બધા સીસ આવે. આ આગળ આપણે કરાવી દીધેલો છે કે એમાં cis 1,4 polyisoprene, cis 1,4 polyisoprene હોય છે. મિશ્રબંધિત અથવા જાળીદાર બહુલકના સંદર્ભમાં નીચે આપેલા વિધાનો પૈકી કયું ખોટું છે? મિશ્રબંધિત જાળીદાર મીન્સ શું? બેકેલાઇટ અને મેલેમાઇનની અંદર તો જે બેકેલાઇટ મેલેમાઇન એના ઉદાહરણ છે, તે બે અથવા તો ત્રણ ક્રિયાશીલ સમૂહ મતલબ સંઘનન છે, એ બી રાઈટ છે. જુદા જુદા રેખીય બહુલક શૃંખલા વચ્ચે તેઓ સહસંયોજક બંધ બનાવે છે, તો બી એ બી બરાબર છે. જુદા જુદા રેખીય બહુલકો શૃંખલા વચ્ચે તે તેમના બહુલક શૃંખલાઓમાં પ્રબળ સહસંયોજક બંધ, મતલબ આ ત્રણ સાચું છે તો એ તમારું ખોટું થશે. આ ત્રણ વિધાન જે છે એ કોના અનુલક્ષીને છે? મિશ્રબંધિત જાળીદાર. ક્લિયર? બાયોડિગ્રેડેબલ, તો બાયોડિગ્રેડેબલ નાયલોન 2 નાયલોન 6, આ પણ ઘણીવાર રિપીટ થયેલો ક્વેશ્ચન છે. મોનોમર વચ્ચે આપેલી કઈ પ્રક્રિયાથી પોલિમર બને છે? તો મોનોમરની વચ્ચે કઈ પ્રક્રિયા આપણે કરીએ છીએ? સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? સંઘનન પોલિમરાઇઝેશન પ્રક્રિયા. નાયલોન રેસાઓ શેમાંથી મેળવવામાં આવે છે? નાયલોન એ પોલિએમાઇડ. અમુક ક્વેશ્ચન અલગ રિપીટ જે થવાનું મેઇન કારણ છે, આપણે AIEEE PMT એ ટાઈપના પૂછાયેલા હોય એટલે અમુક એકાદ સેમ ટુ સેમ આવી શકશે. ઓકે, તમને રિવિઝન થશે. નાયલોન રેસા પોલિએમાઇડ પોલિમર. સેલ્યુલોઝનું સંપૂર્ણ ઝડપી વિભાજનથી શું મળશે? D glucose. સેલ્યુલોઝને શું મળશે? D glucose.
આપેલામાંથી કયું પોલીએમાઇડનું છે? પોલીએમાઇડ, તો પોલીએમાઇડ હવે નાયલોન 6,6 છે. ઉલટ સુલટ એટલે આપણે બધા જ ક્વેશ્ચન લઈ લીધા છે, એટલે એક ટાઈપના આવી શકે છે. સંપૂર્ણ ફ્લોરિનેટિંગ એજન્ટ, સંપૂર્ણ ફ્લોરિનેટિંગ એજન્ટ એટલે અંદર ફ્લોરિન હોય તો પોલીટેટ્રાફ્લોરોઇથિલિન મીન્સ ટેફલોન. બેકેલાઇટ, તો ફિનોલની ફોર્માલ્ડિહાઇડ સાથે, તો ફોર્માલ્ડિહાઇડ ક્યાં છે? HCHO. નીચે આપેલામાંથી કયો પોલિમર હાઇડ્રોજન બંધ ધરાવે છે? હાઇડ્રોજન બંધ તમને ક્યાં જોવા મળે? એમાઇડ બોન્ડ, CONH bond બનતું હોય તો CONH, આ બે શૃંખલા બીજા સાથે એચ બોન્ડથી જોડાતું હોય તેવું તો તમને પોલીએમાઇડ વર્ગમાં જોવા મળે. તો પોલીએમાઇડ વર્ગ કયો છે? નાયલોન 6,6. આપેલામાંથી કયો સંઘનન પોલિમર છે? મેં ઘણીવાર તમને કીધું છે, સંઘનન પોલિમર કયો આવશે સંઘનનની અંદર? નાયલોન 6 સ્વયં સંઘનન, નાયલોન 6,6 સંઘનન, ટેરિલિન ડેક્રોન સંઘનન. તો તમને એમાંથી કોઈ પણ ઉદાહરણ દેખાય છે સંઘનનની અંદર? ડેક્રોન. રંગ અને વાર્નિશ, આની અંદર તો આપણે યાદ રાખેલું છે કે શું આવશે? ગ્લિપ્ટાલ. એ આપણે ટોપિક વાઇઝની અંદર પણ એમસીક્યુ લીધો છે, અત્યારે પણ એમસીક્યુ આપણે લેવામાં આવ્યો છે રિવિઝન માટે. આપેલામાંથી કયા પોલિમરના ઉત્પાદનમાં જલીયકરણ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? તો જલીયકરણ દ્વારા, એટલે કે કેપ્રોલેક્ટમ છે એનું જલીયકરણ કરી એમિનો એસિડ મળે છે, ફરીથી કરીએ ત્યારે આપણને નાયલોન 6 મળે છે. માટે જલીયકરણ કોનામાં થાય છે? નાયલોન 6માં. કોનું? કેપ્રોલેક્ટમનું. મુક્ત મૂલક પોલિમરાઇઝેશનથી, મુક્ત મૂલક કોના પોલિમરાઇઝેશન કોનામાં જોવા મળે? આલ્કિન ડાયન અથવા તેના કોઈ પણ વ્યુત્પન્નોની અંદર તમને જોવા મળે છે. તો જો ટેરિલિન છે, મેલેમાઇન છે, નાયલોન 6,6, આ સંઘનન પોલિમરાઇઝેશન રિએક્શનો છે. અને આ જે છે ટેફલોન, કે જેની અંદર તમને શું જોવા મળે છે? CF2 double bond CF2. તો આ જે આલ્કિનનો વ્યુત્પન્ન હોવાને કારણે મુક્ત મૂલક પોલિમરાઇઝેશન રિએક્શન જોવા મળે છે. માટે આન્સર આવશે 104માં એ. ક્લિયર? એકદમ ફાસ્ટ રિવિઝન આપણે જોઈ રહ્યા છે, પોઈન્ટ વાઇઝ તમે જોયેલા છે, બધું તમને યાદ છે. ફટાફટ આન્સરનું સોલ્યુશન આવવું જોઈએ. 105, આપેલામાંથી કયો પોલિમર બાયોડિગ્રેડેબલ છે? મિત્રો, આપણે બાયોડિગ્રેડેબલની વાત કરી છે કે બાયોડિગ્રેડેબલ પોલિમર કયા છે? નાયલોન 2, નાયલોન 6 અને પીએચબીવી, જે મોસ્ટ ઓફ આપણે આ બેની વાત કરતા હોઈએ છીએ. તો નાયલોન 2, નાયલોન 6 જો પોલિએમાઇડ, આ બાજુ જો 5 ને 1 6 કાર્બન, આ બાજુ જો કાર્બનની સંખ્યા 2, મીન્સ આ જ બંધારણ છે નાયલોન 2 નાયલોન 6, આ છે નાયલોન 6, આ છે નાયલોન 6 6. મીન્સ આપણે તો બાયોડિગ્રેડેબલ જોતું છે, એટલે આન્સર શું આવશે આપણો? એ. 106, સ્ટાયરીન અને એક્રિલોનાઇટ્રાઇલ વચ્ચે પેરોક્સાઇડની હાજરીમાં યુક્સિલ પોલિમરાઇઝેશનથી શું બને? સ્ટાયરીન અને એક્રિલોનાઇટ્રાઇલ, તો સ્ટાયરીન નું બંધારણ C6H5, એક્રિલોનાઇટ્રાઇલ. ચલો આનું પોલિમરાઇઝેશન કરીએ. C6H5 CH2 CH CN N times. તો આવું ક્યાં છે જો? CH2 CH C6H5, પાછું CH2 CH સાથે CN N, answer D. Clear? આપેલામાંથી કયું વિધાન સાચું નથી? ખોટું વિધાન શોધવાનું છે, સાચું વિધાન નથી. તબક્કાવાર પોલિમરાઇઝેશનમાં દ્વિભાષી મોનોમર જરૂરી છે, તો એ સાચો. નાયલોન 6 એ તબક્કાવાર પોલિમરાઇઝેશનનું ઉદાહરણ છે, એ બી સાચું છે. શૃંખલા વૃદ્ધિ પોલિમરાઇઝેશન એ સમ પોલિમરાઇઝેશન અને સહ પોલિમરાઇઝેશન બંને ધરાવે છે, એ બી રાઈટ છે. તો શૃંખલા વૃદ્ધિ પોલિમરાઇઝેશન ફક્ત, બસ આ શબ્દ ફક્ત સમ પોલિમરાઇઝેશન ધરાવે છે, આ રોંગ છે. માટે 107માં આન્સર આવશે ડી. 108, 4 hydroxy butanoic acid. 4 hydroxy butanoic એસિડમાં કયો હોમોપોલિમર બનશે? 4 હાઇડ્રોક્સી બ્યુટેનોઇક એસિડ, 1 2 3 ને 4, 4 હાઇડ્રોક્સી OH હે ને, 4 હાઇડ્રોક્સી બ્યુટેનોઇક એસિડ. ચલો એમાંથી આપણે બનાવીએ છીએ, તો અહીંયાથી આપણે નીકાળશું H, અહીંથી નીકાળશું OH, તો અહીંયા આવી જશે N times. આવું કોઈ જગ્યાએ છે કે જ્યાં O CH2 3 times અને CO N times, O CH2 3 times and CO N times, O CH2 3 times CO. Okay, clear? માટે આન્સર આવશે એ. નાયલોન 6 કેપ્રોલેક્ટમ, એક તો એમાઇડ ગ્રુપ અને કાર્બનની સંખ્યા 6, CONH કાર્બનની સંખ્યા 6, CONH carbon total 6, nylon 6 means answer C.
કયું સંયોજન આપેલ પોલિમરની રચના માટે વપરાય છે? તો આમાં જો આ કોણ છે? યુરિયા, અને આ જે છે યુરિયા અને શું છે? Formaldehyde. Urea formaldehyde. તો યુરિયા તો છે, એક ફોર્માલ્ડિહાઇડ નથી, મીન્સ આન્સર આવશે એ formaldehyde, urea formaldehyde resin. Okay, 111 રીટેકમાં લઈ લો. આપેલ પોલિમરનું સાચું નામ જણાવો. તો આપેલ પોલિમર જે છે, પોલિમરની અંદર આપણે જોઈશું તો કે આ છે કેવી રીતે બનેલું હોય છે. ચાલો, આઇસોબ્યુટેલિન જે છે એનું આપણે પોલિમરાઇઝેશન કરીએ. એન ટાઈમ્સ. તો શું છે? આઇસોબ્યુટેલિન. આ પોલિમર માટે, પોલી આઇસોબ્યુટેલિન માટે આન્સર શું આવશે? D. Thank you so much for watching મિત્રો.